દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકા ગ્રામ પંચાયતની સરપંચ પદની ચૂંટણી માટે ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ભારે ધસારો જોવા મળ્યો હતો પીપળિયા મંડેર જલીયાપાડા જેવા ગામોના ફોર્મ ભરાયા ત્યારે આરોડા ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર શીતલબેન નવીચંદ્ર પરમારે છ સભ્યો સાથે સરપંચ પદે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું દાહોદ જિલ્લામાં સામાન્ય પેટા ચૂંટણી લોકસભાની જેમ સરપંચ પદના ઉમેદવારી ફોર્મ ભરી મેદાને ઉતર્યા છે બે અઢી વર્ષથી ચાલતી વહીવટદારની ગ્રામ પંચાયત માટે સરપંચની ચૂંટણીની તારીખો જાહેર થતાં સરપંચના ફોર્મ ભરવા માટે ખાલી પડેલી ગ્રામ આરોડા પંચાયત સરપંચ પદના ઉમેદવાર તરીકે શીતલબેન નવીનચંદ્ર પરમારે મોટી સંખ્યામાં કાર્યકરો અને ગ્રામજનો સાથે સરપંચ પદે ફોર્મ ભરવામાં આવ્યું હતું સિંગવડ તાલુકાના આરોડા ગ્રામ પંચાયત ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવારો મોટી સંખ્યામાં કાર્યકરો તેમના સમર્થકો સાથે આરોડા ગ્રામ પંચાયત ચૂંટણીમાં ત્રિપાકીઓ જંગખેલા છે ચૂંટણીમાં મને ભારે બહુમતીથી વિજય બનાવશો તેમ મોટી સંખ્યામાં તેમના સમર્થકોને જણાવ્યું હતું ગ્રામ સરપંચની વિજેતા તો વિકાસના કામો કરીશ ગમે તેવી હોનારત પરિસ્થિતિમાં ગામને પડતી મુશ્કેલીમાં હું સાથે રહીશ અને તેમને પડતી મુશ્કેલીઓને દૂર કરવા માટે પ્રયત્નો કરીશ તેમ મોટી સંખ્યામાં હાજર રહેલા કાર્યકરોને જણાવ્યું હતું અને સરપંચની ચૂંટણીમાં મને બહુમતીથી વિજય બનાવશો તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો હું ગામના તમામ મતદાર ભાઈઓ બહેનોને ખાતરીને સો ટકા વિશ્વાસ આપું છું તેમ જણાવ્યું હતું રિપોર્ટર કમલેશ બારિયા સિંગવડ આજરોડ સિંગવડ તાલુકાના ગ્રામ પંચાયતના અને પંચાયતના અમારી પુત્ર વધુના ચીતલબેન નરેશંદ્ર નરેશભાઈના સરપંચ પદ ઉમેદવાર અન્ય ગમે આવે છે ત્યારે ગ્રામ લોકોએ ભાઈ તથા ભાઈનોને બહેનોને સવારે અમને સાથ સહકાર આપ્યો અને આપશે અને અમે પાંચ વર્ષ સુધી નિષ્ઠાથી અમને અમને સેવામાં તપ કરીશું બધી રાતે પણ કોલ કરીશું તમને અને કોઈ બી ગોળ રસ્તા પાણી વીજળી લાઈટ એની અમે અમે સુવિધા પૂરી પાડીશું એ જ અમારી નમ્ર વિનંતી